વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં ભાજપના જ કાઉન્સિલરે પ્રજાકીય પ્રશ્ને તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા. ભાજપના જ કાઉન્સિલરો આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા, જેમાં ભાજપના કાઉન્સિલર આશીષ જોશીએ તો કોર્પોરેશનના અધિકારીઓએ જાણે શહેરને વેચવા કાઢ્યું હોય તેવા આક્ષેપો સાથે મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસમાં તકલીફ ન પડે તેના માટે બનાવેલ એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ માટે 48 ડિગ્રી તાપમાનમાં પ્રવેશ માટે વલખા મારવા પડે અને એ જ વિદ્યાર્થીઓને આપણે ફર્સ્ટ વોટર તરીકે પ્રોત્સાહિત કર્યા હોય ત્યારે સ્થાનિક વિદ્યાર્થીઓ તેમજ કોર્પોરેશનમાં પણ ખાલી પડેલ જગ્યા ઉપર સ્થાનિક યુવકોને 10% વધુ માર્ક્સ આપી પ્રથમ પ્રાયોરિટી આપવા માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ કોર્પોરેશનમાં જેટલી પણ સભા મળી તે તમામ સભામાં ખુદ ભાજપના જ કાઉન્સિલરો હાલ વિકાસના કામોને લઈને આક્ષેપોનો મારો કરી રહ્યા છે.
સ્થાનિકોનું ડોમિસાઇલ સર્ટિફિકેટ રજૂ કરતા તેઓને રાજ્ય સરકાર 10 માર્કની ગ્રેસ આપે તો સ્થાનિક ઉમેદવારોને વધુ સરળતા રહેશે અને શહેરમાં જે જન્મેલો છે એ શહેરમાં નોકરી કરશે તો એને ભૌગોલિક પરિસ્થિતિનો અંદાજ રહેશે, શહેરના વિકાસમાં બી એ કામ ઉપયોગી થશે. યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓનો જે વિષય છે, વર્ષોથી યુનિવર્સિટીમાં લોકો ભણીને ખૂબ સારો બુદ્ધિજીવી વર્ગ આજે વડોદરા શહેરને સેવા આપી રહ્યો છે અને એમાંના આજે મેં કેટલાક બુદ્ધિજીવી વર્ગને પણ આંદોલનમાં જોયા ત્યારે ખરેખર દુઃખ થાય કે આ સર સયાજીરાવની નગરીને સયાજીરાવનો આત્મા પણ અત્યારે એવું વિચારતો હશે કે મારી બનાવેલી આ યુનિવર્સિટી મારા વાલા વડોદરાને, મારા વાલા વડોદરા વાસીઓને આજે એડમિશન જો ન મળતું હોય તો એ ખૂબ જ ગંભીર બાબત છે. એ બાબતનું આજે મેં ધ્યાન.